નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
માલદીવની રાજધાની માલેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે મોદી મોદીના નારા ગુંજી ઉઠ્યા. માલેમાં વડાપ્રધાન narendra modi અને માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝો વચ્ચે પ્રતિનિધિમંડળની સ્તરની ચર્ચા થઈ. ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂનમાં આજે સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં વરસી રહેલા ભારે વરસાદને કારણે જનજીવન પર વ્યાપક અસર પડી. વડાપ્રધાન narendra modi અને માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુએ માલેમાં યોજાયેલી બેઠક બાદ કેટલાક મહત્વપૂર્ણ સમજૂતી કરારો પર હસ્તાક્ષર કર્યા. મુંબઈમાં મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે. હવામાન વિભાગે મુંબઈ સહિત સમગ્ર રાજ્ય માટે ભારે વરસાદની આગાહી કરી. મુંબઈમાં હાઇટાઇડને લઈને એલર્ટ જાહેર કરાયું. ઉત્તર કોલકાતામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ. રસ્તાઓ પર પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર ધીમો પડ્યો. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે નડિયાદ મહાનગરપાલિકા અને ખેડા જિલ્લાના અંદાજે રૂપિયા 243 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 83 તાલુકામાં સાધારણ વરસાદ નોંધાયો. પાવાગઢનો રોપવે સેવા બંધ રહેશે. પવિત્ર યાત્રાધામ પાવાગઢમાં રોપવે સેવા 28 જુલાઈથી 1 ઓગસ્ટ સુધી બંધ રહેશે. 2 ઓગસ્ટથી રોપવે ફરીથી રાબેતા મુજબ કાર્યરત કરવામાં આવશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.